સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. તારીખ આજે 4 ઓગસ્ટ 2025 રોજના અનુક્રમમાં આપણે આ શ્રી વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય જે રામાનુજાચાર્ય કૃત છે તે જોઈ રહ્યા છે. હવે આપણે અત્યારે છેલ્લા લગભગ 2-3 દિવસથી રામાનુજાચાર્ય જે એમ કહે કે મહાસિદ્ધાંત એટલે અદ્વૈત વેદાંત જે છે એનો જે એમ કહે કે જગતગુરુ શંકરાચાર્યનો અદ્વૈત મત જે છે એનો નિરાશ કેવી રીતે કરે છે તે આપણા વિશિષ્ટાદ્વૈત વેદાંત પ્રમાણે, એટલે રામાનુજાચાર્યએ જે વિશિષ્ટાદ્વૈત વેદાંત જેમાં જીવ ઈશ્વરને માયા ત્રણ તત્વોને મુખ્યપણે સ્વીકારેલા છે અને એમાં ઘટક શ્રુતિઓ જે વેદોમાં કહી એ ઘટક શ્રુતિઓનો રામાનુજાચાર્યએ સ્વીકાર કરેલો છે અને એમાં દરેકને પોતપોતાના હિસાબે રામાનુજાચાર્યએ સ્વીકારેલા છે કે જીવ છે એ પણ એક સ્વતંત્ર તત્વ છે. સ્વતંત્ર કેવી રીતે? કે એની અંદર ભગવાન તો રહેલા છે, એ ભગવાનનું શરીર છે, પણ એને કરેલા કર્મો જે છે એના માટે એ સ્વતંત્ર છે. માયા જે છે તેમાં ચિત્ર વિચિત્ર પ્રકારની ઘટનાઓ થાય છે, ઘટે છે, એ પણ ભગવાનનું શરીર તો છે જ, ભગવાન આગળ બધા અધીન, પણ એ માયામાં પણ જે ચિત્ર વિચિત્ર ઘટનાઓ ઘટે છે તે ભગવાનને લઈને ઘટે છે. અને ભગવાન તો પરમ પુરુષ છે, પરમેશ્વર છે, એ તો સ્વતંત્ર જ છે, એમાં તો કંઈ કહેવાનું નથી. અને એ પ્રમાણે જીવ માટે ઉપાસ્ય ઉપાસક ભાવ આખો જે રામાનુજાચાર્યએ વાત કરી તે હવે અહીંયા આપણે જોઈએ કે ગયા લગભગ શનિવારે આપણે જોયું કે ભાઈ એમણે કહ્યું કે અદ્વૈતીઓ જે છે એને ભક્તિ નામનો ગુણ એમનામાં નથી, એટલે એ ભગવાનનું સ્વરૂપ જે છે તે સમજ્યામાં આવે એવું નથી, કારણ કે ખાસ ઉત્તમ ગુણ જે ભક્તિ વગેરે ગુણ જે છે એને લઈને એમ કે ભગવાન જે છે તે જીવ જે છે એનું સિલેક્શન કરે છે કે આ ભક્ત જે છે એ મારા સ્વરૂપને ઓળખે, તો જેની ઉપર ભગવાન એવી કૃપા કરે, જેનું એવું સિલેક્શન કરે એને જ ભગવાનના સ્વરૂપની ઓળખાણ થાય, બીજાને ના થાય. એટલે રામાનુજાચાર્યએ ડાયરેક્ટ જ એ લોકો પર એવો એટેક કર્યો કે આ ભક્તિ નામનો ગુણ તમારામાં નથી એટલે ભગવાન તમારી ઉપર કૃપા નહીં કરતા, એટલે તમે ભગવાનના સ્વરૂપને સીધી રીતે સમજી નહીં શકતા. એટલે આડકતરી રીતે બીજા બધા જે કંઈ પ્રમાણો આપીને તમે એ ભ્રમ જે છે એને સમજાવવાનો પ્રયત્ન કરો છો, બરાબર? એ આપણે જોયું. પછી ગયા વખતે એમણે શનિવારે આપણે ખાસ વસ્તી જોઈ કે ભાઈ જે કોઈ અનુભવનો વિષય છે તે બધો વિશેષણવાળો જ છે, સવિશેષ જ છે. જગતમાં એવી કોઈ વસ્તુ કે એવો કોઈ વ્યક્તિ નથી કે જે વિશેષણ વગરનો હોય, કારણ કે ભગવાને જે આખી સૃષ્ટિ બનાવેલી છે, અનંતકોટી બ્રહ્માંડની જે સૃષ્ટિ છે એ સૃષ્ટિમાં દરેક વ્યક્તિ કે દરેક વસ્તુ એ બધાનું આગલું મહત્ત્વ છે. કોઈ વ્યક્તિ કે કોઈ વસ્તુ નકામી નથી અને બધી વસ્તુને દરેક વસ્તુ અને દરેક વ્યક્તિ એ બધાની વિશિષ્ટ પ્રકારની અલગ અલગ ઓળખાણ છે. એ બધામાં કંઈ ને કંઈ ગુણ, ખૂબીઓ અને ખામીઓ એ રહેલી જ છે, સમજો. અને કોઈ વ્યક્તિનું અસ્તિત્વ હોવું એ ફક્ત અસ્તિત્વના આધારથી જ ફક્ત એમ કહે કે તમે ન કહી શકો કે એ વ્યક્તિ આ જ છે. એ અસ્તિત્વ હોવું એની જોડે એના લક્ષણો પણ એની સાથે હોય જ. ભગવાન તો શું કહ્યું? ભગવાનનું સર્વવ્યાપકપણું, તો ભગવાન જોડે રૂપથી સર્વવ્યાપક, સ્વરૂપથી સર્વવ્યાપક, પણ રૂપ અને સ્વરૂપના જે ગુણ છે તે પણ એની જોડે રહ્યા. એટલે કહેવાનો મતલબ શું થયો? રૂપ અને સ્વરૂપથી ભગવાન સર્વવ્યાપક ખરા, એ એનું અસ્તિત્વ સાબિત કરે છે, પણ એના ગુણ પણ એની જોડે ખરા. એટલે અસ્તિત્વની જોડે એના ગુણ પણ રહેલા છે. એમ કોઈ પણ વ્યક્તિ જે છે તે આપણે ગઈ જોયું એ પ્રમાણે કે ભાઈ અમુક જોયું એમ કહીએ છીએ, જે પદાર્થ અનુભવનો વિષય છે તે સામાન્ય રૂપે નહીં થતો, પણ અર્થાત અમુક રૂપે વિશિષ્ટ રૂપે સવિશેષ રૂપે જ થાય છે. એટલે અસ્તિત્વ હયાત અનુભવમાં કેટલાક ખાસ ધર્મો હોવા જોઈએ, જે ખાસ ધર્મોને આધારે તમે એમ બતાવવા માંગો છો કે અનુભવ નિર્વિશેષ છે અને સવિશેષ નથી. અસ્તિત્વ ઉપરાંતના જે આ ખાસ ધર્મો તે જ એના વિશેષ, એટલે અનુભવને નિર્વિશેષ ઠરાવવાનો પ્રયત્ન નિષ્ફળ જાય છે. એટલે તમે જે અનુભવ કહો છો તે બધા અનુભવ કોઈના પણ થાય, તમને વ્યક્તિના થાય કે વસ્તુના થાય. સમજો, વ્યક્તિ હું એટલે કહું છું કે ચેતન અને વસ્તુ એટલે જળ. તો એ વસ્તુ હોય કે વ્યક્તિ હોય, એ જેના પણ તમને અનુભવ થાય છે તે અનુભવથી તમે ફક્ત એનું અસ્તિત્વ સાબિત નહીં કરતું હોય, એના અસ્તિત્વ જોડે તમારો જે અનુભવ છે તે એના ધર્મોને પણ સાબિત કરે છે. કારણ કે એના અસ્તિત્વ જોડે એના ધર્મો રહેલા છે અને ધર્મો જેના પણ રહેલા હોય તે કોઈ પણ વિશેષણ વગરના ના હોય. ધર્મો એટલે જ વિશેષણ, કારણ કે એ ધર્મી છે એટલે એના ધર્મો હોય, અને એ ધર્મી છે એનું અસ્તિત્વ બતાવે તો એના ધર્મો જે છે તે પણ એના અસ્તિત્વની ઓળખાણ આપે છે. સમજો, દાખલા તરીકે હું તમને, મેં આ ભાઈને કહ્યું કાલે જ્યુસ બનાવવાનું છે. બીજો પ્રશ્ન, જ્યુસ બનાવવાનું તો તરત જ થાય, રૂમ ટેમ્પરેચર પર રાખવાનું કે ઠંડુ? તો જ્યુસ હંમેશા આપણે કેવું પીતા હોઈએ? ઠંડુ જ પીતા હોઈએ. સામાન્ય રીતે ઠંડુ જ્યુસ પીએ ને, વાતાવરણ પણ પાછું એવું જ છે, ઠંડુ પીવા જેવું છે, એટલે આપણે ઠંડુ જ પીએ. રૂમ ટેમ્પરેચરવાળું ભાગ્યે જ પીએ, કોઈ જબરજસ્તી પીએ, બાકી પીએ કેવું? ઠંડુ જ્યુસ, બરાબર છે? તો એ ઠંડુ જ્યુસ જે આપણે પીએ છીએ, સમજજો, તો હું જ્યુસ કહું છું, એની જોડે જ્યુસ એ એનું અસ્તિત્વ બતાવે છે કે જ્યુસ એટલે કયું? તો અંજીરનું જ્યુસ. તો એ એનું અસ્તિત્વ કે એની અંદર અંજીર, દૂધ અને ખાંડ તો હશે, એ એનું અસ્તિત્વ બતાવે છે. એની જોડે વિશેષ લક્ષણ એનું કયું? ઠંડુ જ્યુસ. અને એ ઠંડુ હશે તો જ કાલે જે લોકો અગિયાર હા તાડક થઈ ગઈ જ્યુસ પીધું તો, જો ઠંડુ નહીં હોય તો લોકો શું કહેશે? જ્યુસ હતું પણ ઠંડુ હતું તો જરા વધારે મજા આવશે. અસ્તિત્વ તો છે એનું, સમજો મારી વાત. ધર્મી જે જ્યુસ જે છે એનું અસ્તિત્વ તો છે, અને જ્યુસ અંજીરનું જ્યુસ અગિયારસમાં સારી જ વસ્તુ છે, સારી વસ્તુ છે ને, અંજીરનું જ્યુસ ભાવે છે ને, ઓકે. પણ ઠંડુ હોય તો વધારે સારું છે. આ ઋતુ અત્યારે પાછી ગરમી, વરસાદ બંધ થાય એટલે તમારું ડ્રાય વાતાવરણ થાય, એટલે તમને બાજુ અકળામણ ગભરામણ ઠંડુ જોઈએ જ. એટલે ઠંડુ જ્યુસ હોય 10-15 મિનિટ ત્યાં આપણે થોડુંક રહેવા દઈએ અને પછી બધાને આપે, પછી મજા આવી ગયા, જ્યુસ સારું હતું.
આઈડિયા આવે છે? એટલે ધર્મી જે છે એનો તમને અનુભવ જે થાય છે, વસ્તુ કે વિષય, કોઈ પણ વિષય હોય, એ વસ્તુ હોય કે વ્યક્તિ હોય, એનો જ્યારે અનુભવ થાય છે એ ફક્ત શું છે? એનું અસ્તિત્વ સાબિત કરે છે, એની હયાતી સાબિત કરે છે. પણ એના અસ્તિત્વ કે એની હયાતી એકલી નથી હોતી. એ તો ફક્ત ધર્મીની વાત કરીએ છીએ આપણે. એની જોડે એના ધર્મો હોય જ છે, એના વિશેષણ જોડે જ તમે એનો અનુભવ કરો છો. અને સામાન્ય રીતે તમને પ્રથમ અનુભવ એના વિશેષણનો થાય છે. તમે જ્યુસ પીશો એટલે પહેલાં શું, હાસ તાળક થઈ ગઈ. તાળક થઈ તમે એમ જે બોલો તે તાળક શબ્દ કેનો અભિપ્રાય આપે છે? ઠંડકનો. એ ઠંડક શું છે? વિશેષણ છે. તો તમે સામાન્ય રીતે તમે દરેક જગ્યા પર વ્યક્તિની જે દોડ છે ને તે વિશેષણ માટે છે, જોઈ લેજો. રોટલો, તો રોટલો મેં તમને આપ્યો આમ જ રોટલો, એની પર હું ફર્સ્ટ ક્લાસ બટર કા ઘી લગાવું તો ઢોસો, તો આપણે શું કહે, ભાઈ જરા બટર બટર વ્યવસ્થિત લગાવજે, વિશેષણ બટર જોડે. બા ઘરે કે ઘરવાળી ઘરે રોટલી, તો સૂકી રોટલી, સૂકી રોટલી, ઘી પૂરું થઈ ગયું છે, તમારે લેવા જવું પડશે. હે, મારે લેવા જવાનું, ભૂલ થઈ ગઈ. અને જો એણે લેવા જવાનું હોય તો કેમ લઈ આવી નહીં, પૈસા તો મેં આપેલા. સમજો કેમ? રોટલી તો છે, રોટલી તમારે ખાવાની છે ને, એની પેટ તો તમારું ભરાવાનું જ છે, એનું અસ્તિત્વ એ છે, અને તમારું પેટ ભરાય એ કામ પણ થાય છે. તો તમને ઘી કેમ જોઈએ છે એની પર? એ વિશેષણ છે ને, વિશેષણ બહુ લાડકું છે. ઘીવાળી રોટલી કૂણી કૂણી લાગે એકદમ, સીધી અંદર ચાલી જાય, ચોખ્ખું ઘી બે ખાય ને તો બી સંતોષ થઈ જાય. એટલે વિશેષણ એટલે એના ધર્મો જે છે ને એની વેલ્યુ એના અસ્તિત્વ કરતાં પણ વધારે છે, એડેડ વેલ્યુ. બરાબર? માર્કેટિંગની ભાષામાં અમે એને એવું કહીએ કે there is a big plate of ice cream with a on tap on top of that ice cream cream as well as slightly smaller but very tiny and attractive jelly. હવે પેલી જેલી પેલી આમ રેડ કલરની દેખાય ને, પેલો આમ આઈસ્ક્રીમ હોય ને આમ ગરમીનો, પેલાને એમ થાય કે આ ક્યારે બધું પૂરું કરે. અશોકભાઈને તો અત્યારે જ દેખાઈ ગઈ,
એમાં રસ છે એટલે રસ આવવાનો જ નહીં યાર, એમાં કોણ ના પાડે?
અશોકભાઈને અત્યારે જ દેખાઈ ગઈ કે આ હાલું વાસુદેવભાઈ આઈસ્ક્રીમની વાત કરે છે, ઉપર પાછું પેલું ક્રીમ બીમ નાખેલું છે,
એ કંઈક હમણાં 2-4 મહિના ખવડાવવાના છે નહીં, ખોટું ખોટું મોઢામાં પાણી લાવે છે, કઈ મતલબ નહીં.
જેલી, બરાબર. એટલે કહેવાનો મતલબ તમે સમજાવું કે એ પેલી જેલી જે છે ને, જેલી આમ તમે જોયા કરો, વેરી ગુડ.
સમજો. એટલે આપણે ત્યાં સામાન્ય રીતે વસ્તુ હોય કે વ્યક્તિ હોય, જે ધર્મી જે છે એના અસ્તિત્વને તો આપણે માનીએ જ છે, પણ એ અસ્તિત્વને એકલા નહીં માનતા, એની જોડે એના ધર્મોને માનીએ છીએ. એટલે વિશેષ્ય જ્યાં જ્યાં છે એ વિશેષ્યની ઓળખાણ, વિશિષ્ટ ઓળખાણ એ એના વિશેષણોથી છે. સમજો, આ રામાનુજાચાર્યનો સિદ્ધાંત છે. એટલે જગતમાં કોઈ પણ વસ્તુ કે કોઈ પણ વ્યક્તિ નિર્વિશેષ છે જ નહીં, બધા સવિશેષ છે. આપણે નહીં કહેતા પેલો કાકો ઓ એ તો બહુ કંજૂસ છે, તો કંજૂસ છે કહેવાની કોઈ જરૂર નથી, પણ આપણાથી બોલાઈ જ જાય. કેમ? કાકા તો ઘણા બધા હોય, પણ એ કાકાની ઓળખાણ શું છે? બહુ કંજૂસ છે, એનું વિશેષણ છે. પછી કહે પેલો મારો મામો, કોણ? પેલો જાડિયો. હવે બે મામા હોય તમારો, એક જાડિયો હોય ને બીજો જરા આના જેવો હોય, તો તમે તરત બોલો કોણ? પેલો જાડિયો. તો જાડિયો એટલે કોણ? મામો તો ખરો, પણ જાડિયો એ કોણ? વિશેષ, એનું વિશેષણવાળો. એટલે આમાં શું કહ્યું રામાનુજાચાર્યએ? તમારો એ જે અભિપ્રાય જે છે તે ખોટો છે કે બ્રહ્મ જે છે તે કે જગતમાં જે કંઈ વસ્તુઓ જે તમને ધર્મીઓ જે દેખાય છે તે ધર્મીઓ કેવા હોય? નિર્વિશેષ. ધાર્મિક હોય, નિર્વિશેષ હોય જ નહીં. સાચી વાત છે, એકદમ સાચી વાત છે. કહેવાનો મતલબ એવો છે કે અદ્વૈતીઓ ધર્મને સ્વીકારતા નથી ને એટલે જબરજસ્તી જોરાવરે કરીને તમને એવું મગજમાં ઘુસાડવા માંગે છે કે જગતમાં ભ્રમ જે છે, જે બધે સબર ભ્રમ, સર્વ ખલવિદમ ભ્રમ, એ નિર્વિશેષ છે એમ. કારણ કે એ લોકોને ભ્રમ સિવાય બીજું કંઈ ખપતું નથી એટલે, બરાબર? એટલે આ મગજમારી કરેલી છે. ચાલો, માટે અમુક વિશેષોથી વિશિષ્ટ વસ્તુઓમાં જ અન્ય વિશેષોનો નિરોધ થાય છે. એટલે શું કહ્યું? આ વસ્તુમાં અમુક વિશેષ ખાસ ધર્મ નથી, એટલે નિર્વિશેષત્વ પ્રતિપાદન એમ કહેવાની સાથે અમુક વિશેષ છે સવિશેષત્વ પ્રતિપાદન એમ આવી જાય છે. જે જે વસ્તુમાં અમુક વિશેષ છે તેનાથી જ બીજા અમુક વિશેષ નથી એમ કહી શકાય. ઠંડુ જ્યુસ તે કેવું નથી? ગરમ નથી. સમજ પડી? એટલે જ્યાં તમે એવું કહ્યું કે ઠંડુ જ્યુસ છે એટલે એ ગરમ નથી, એટલે પેલો શું કહે? ઠંડુ છે તો લાવ. પછી પેલા એમ કે ને જો ભાઈ 3 કલાક પહેલાં બનાવેલું, પછી પેલો અંદર ઢીલું ઢીલું પડી ગયેલું હોય, અંજીર નીચે બેસી ગયું હોય ને ઉપર પાણી પાણી દૂધ પેલું લાગતું હોય, પેલો જોઈ હે આવું છે, પછી આપજે ની ફ્રીજમાં મૂકીને અડધો કલાક રહીને હલાવીને. એટલે ઠંડુ જ્યુસ તમે બોલો છો એટલે એ ગરમ જે છે એનું શું કરે છે? નિષેધ કરે છે. એટલે વિશેષણ જે કોઈ છે તે એનાથી વિરોધી સ્વભાવવાળું જે કંઈ છે એનો નિર્વિશેષપણાનો વિરોધી સ્વભાવને શું કરે છે? વિરોધ કરે છે. સમજો, પેલો કોઈ અટ્ટો કટ્ટો પહેલવાન જેવો માણસ છે, તો અટ્ટો કટ્ટો પહેલવાન જેવો માણસ છે એટલે એ કેનો વિરોધ કર્યો? એને સામે મરકટ માણસના પતલાનો એ વિરોધ કર્યો. સમજો, પેલો કોઈ મસ્ત હાઈટ છે એની, એટલે એણે કેનો વિરોધ કર્યો? શોર્ટ માણસનો વિરોધ કર્યો. સમજ પડી ગઈ? ઘણી જગ્યા પર શું હોય, તમારો વિરોધ જે હોય ને એ વિરોધ ડાયરેક્ટ વિરોધ નહીં હોય, બીજાની સાપેક્ષમાં વિરોધ હોય અથવા તમે વિરોધ ઇનડાયરેક્ટ કરો. બુદ્ધિશાળી માણસ ડાયરેક્ટ વિરોધ નહીં કરે, એ લોકો ઇનડાયરેક્ટ વિરોધ કરે, સમજો. હવે દાખલા તરીકે મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ બે હોય તો મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ બે તો બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, બરાબર? અને એવું બોલે એવું બોલે, કોંગ્રેસનો વિરોધ એ લોકો એવી રીતે કરે, એવી રીતે કરે, ઘણી જગ્યા પર ડાયરેક્ટ કરે અને ઘણી જગ્યા પર ઇનડાયરેક્ટ પણ કરે અને ખતરનાક વિરોધ કરે પાછા, પેલા બિચારાઓને હલાવી નાખ્યા, બરાબર? એટલે કહેવાનો મતલબ શું છે કે જ્યારે પણ તમે એમ કહી કે અમુક વિશેષોથી વિશેષ વસ્તુઓમાં જ અન્ય વિશેષોનો વિરોધ થાય છે, એટલે એક વસ્તુને આ વિશેષ કહ્યો એટલે એમાં બીજા વિશેષનો વિરોધ થઈ ગયો, ઇનડાયરેક્ટ જ થઈ ગયો, સમજો. કારણ કે પહેલાં ડાયરેક્ટ તો તમે પેલું વિશેષણ એક મૂકી દીધું. હવે હું એમ કહું કે આ શર્ટ જે છે તે વ્હાઈટ રંગનું છે એટલે એ કાળા રંગનું નથી, એ ક્લિયર થઈ ગઈ. આ કાળું ટી શર્ટ છે એટલે એ વ્હાઈટ નથી, આ ટી શર્ટ છે એટલે શર્ટનો વિરોધ થઈ ગયો, અને આ શર્ટ છે તો આ ટી શર્ટ નથી, આ શર્ટ છે એટલે આ ટી શર્ટ નથી, ને આ ટી શર્ટ છે તો આ શર્ટ નથી, સમજો. આવું કહેવા માંગે છે. શાસ્ત્રોની ખાલી ભાષા તમે પકડી રાખો ને એટલે બહુ મસ્ત મજા આવવા માંડે, તમને કંટાળો જ નહીં આવે. આ 3 કલાક પણ ચાલે તો તમને કંટાળો નહીં આવે. તો જો ભાષા નહીં પકડાય ને તો પછી તમને કંટાળો આવવા માંડે, તમને ભાગી જાઓ અહીંયાથી. માટે કોઈ પણ ઠેકાણે નિર્વિશેષ વસ્તુ સિદ્ધ થઈ શકતી નથી. દુનિયામાં કંઈ નિર્વિશેષ છે જ નહીં, સમજજો, બધું વિશેષણવાળું જ છે. એટલે હું સામાન્ય રીતે કહું છું ને, ભગવાને શ્રી હરિએ કહ્યું છે વચનામૃતમાં, પ્રકૃતિ છોડવી બહુ કઠણ છે. કારણ કે પ્રકૃતિ શું છે? એનું વિશેષણ છે, તમે સમજો, બરાબર. મને મારા માસ્તરો હું ભણતો તો ત્યારથી કહે છે, વાસુદેવ થોડો ઠંડો થઈ જા, તું વધારે પડતો એગ્રેસિવ છે, વધારે પડતો એગ્રેસિવ છે. મને વર્ષોથી કહે છે, બરાબર. મેં એવો પ્રયત્ન પણ કર્યો કે હું એગ્રેસિવ ન બનું ને થોડો શાંત થઈ જાઉં, પણ હું જ્યારે પણ શાંત બનવાનો પ્રયત્ન કરું જ ને તો મને 4 માણસ એવું પૂછવા, તમારી તબિયત નહીં સારી? ત્રીજે કે ચોથે જ દિવસે મને પૂછવા આવે લોકો, તમારી તબિયત નહીં સારી વાસુદેવભાઈ? એટલે મારે કહેવું પડે, ના ના તબિયત તો કે ને, એમ કે તમે બહુ શાંત લાગો છો. એટલે મને સમજ પડી ગઈ કે આ લોકો આવું કેમ પૂછે છે. હું શાંત જે બનવાનો પ્રયત્ન કરું છું એ પ્રેક્ટિકલ નથી મારા માટે, એ કેવી વાત છે મારા માટે, પ્રયત્નથી કરેલી વાત છે. અને તું શાંત આમ જ છે, એટલે તારે એગ્રેસિવ દેખાવું હોય તો એની એક્ટિંગ કરવી પડે, સમજો. અને મારે શાંત બનવું હોય તો એની એક્ટિંગ કરવી પડે, કારણ કે એ મારી પ્રકૃતિ થઈ ગઈ, હું એગ્રેસિવ જ રમી શકું. સમજ પડે છે હું તમને જે કહું તે? હવે આમાં કોઈ વખાણવા લાયક નથી ને કોઈ કુ વખાણવા લાયક નથી, એ આપણો નેચર થઈ ગયો, એ આપણો નેચર થઈ ગયો, સમજો.
પ્રકૃતિ આપણી પ્રમાણે.
આ વાત એવી છે કે એમાં તમે પ્રયત્ન કરો તો ભગવાને કહ્યું એ પ્રમાણે કે જેની ચંચળ પ્રકૃતિ છે, આ અશોકભાઈ જેવા કે અહીંયા બેઠેલો હોય તો ત્યાં ચાલ્યા જાય, ત્યાં હોય તો ત્યાં ચાલ્યા જાય, અને એને શાંત થવું છે તો એને આત્મવિચાર કરવો.
કારણ કે આત્મા સ્થિર છે ને. અને જે વધારે પડતો શાંત છે, હાવ બેઠેલો ને બેઠેલો જ રહી છે, તો એણે ભગવાનના મહાત્મયનો વિચાર કરવો. કારણ કે ભગવાનના મહાત્મયના વિચારથી પેલો જે ઉદાસ થઈ ગયો છે, શાંત થઈ ગયો છે, એનામાં શું આવશે ધીરે ધીરે? હમણાં વિજયભાઈ તમે નહીં બોલ્યા કે ગમે તે કરો, ઘરમાં આપણે સૂતક આવે કે ગમે તે થાય, પણ જો મંદિર નહીં આવે તો બધી બેટરી ડાઉન થઈ જાય છે. સાચી વાત છે ને? બેટરી ડાઉન કેમ થઈ જાય છે? ભગવાનના દર્શન નહીં થતા, ભગવત ભક્તો અહીંયા મળતા નથી, ખાલી એમનો સ્પર્શ, એમની વાતો, શાસ્ત્રોની વાતો સાંભળતા નથી. સમજ પડે ન પડે, કેટલી પડે એ અલગ મેટર છે આખી, પણ એ સંસર્ગ નહીં થતો એટલે 2-5 દિવસમાં આપણી બેટરી ડાઉન થઈ જાય મંદિર નહીં આવો એટલે. આપણે પેલું એવું લાગે કે કોઈની મૈયત થઈ ગઈ ને આપણે બેઠેલા હોય ને એવું લાગે ઘરમાં. આ સમયે ઘરમાં બેસવાનું બહુ અઘરું છે. તમે અહીંયા આવો જ એટલે તમને ખબર નહીં પડે, બાકી આ સમયે તમે ઘરે બેસજો બહુ અઘરું લાગશે જે અહીંયા આવતા હોય એને. સંધ્યાકાળ આમ પણ કપરો છે અને ઘરમાં બેસો ને તો બધા ખોટા ખોટા વિચાર આવે, હાલા મગજ બધું ચકરાવે ચરી જાય, કારણ કે સમય જેવો નકામો છે. એટલે તો ભગવાને કહ્યું કે મંદિર આવીને શાંતિથી ભજન કરવાનું. આ તો શું છે કે આપણો બહુ શાંતિથી અહીંયા સમય ચાલ્યો જાય છે ભગવાનની જોડે, હરિભક્તોની જોડે, શાસ્ત્રોની જોડે, એટલે આપણે ખબર નહીં પડતી. બાકી ઘરે બેસો તો તમને ન માંદા હોય તો બી માંદા પડી ગયો એ ફિલિંગ આવે, નેગેટિવ થોટ્સ આવે બધા મગજમાં. એટલે સંધ્યાકાળે મંદિર આવવાનું કહ્યું છે, કારણ કે આ આસુરી વેરા ચાલુ થઈ ગઈ હવે બધી. હવે બધા નિશાચરો જે છે ને તે બધા અવકાશમાં ફરવા માંડ્યા. સમજો, કહેવાનું તાત્પર્ય શું છે કે હવે સંધ્યાનું પણ પોતાનું મહત્ત્વ છે, કારણ કે નિશાચરોને ફરવા માટે સંધ્યા છે. હવે એમ સત્પુરુષ છે તે ક્યારે પોતાનું કાર્ય આરંભ કરશે? તો બ્રાહ્મ મુહૂર્તમાં. સમજ પડે જ હું જે કહું તે? એટલે ભગવાને જે સૃષ્ટિની રચના કરેલી છે તે કોઈ એક માટે નથી, બધાનું પોતપોતાનું કામ આમાં થાય છે. નિશાચરો જે છે, આસુરી જીવ છે, એના માટે સંધ્યા અને રાત્રિ બનાવેલી છે. તો સાધુ સંતો છે, ઋષિ મુનિઓ છે, એ બધા શું કરતા હતા? બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી જાય અને ભગવાનનું ભજન કરે. એમની જે પત્નીઓ છે, ઋષિ પત્નીઓ, તે વહેલી ઉઠીને શું કરે કે પેલા લોકો જે ત્રિકાર સ્નાન કરવાનો હોય તો સ્નાન માટેની વ્યવસ્થા કરે, યજ્ઞ યાગાદિક કરવાનો હોય તો જંગલમાંથી લાકડીઓ અને આ બધું જે છે, તેલ ઘી જે છે તે બધી વ્યવસ્થા કરે, યજ્ઞની કુંડી બનાવે, આ બધું કરે, છાણા બાણા જે હોય તે લઈ આવે, બરાબર. 5 મહાયજ્ઞ રોજ કરવાનો હોય તે, વૈશ્વદેવ કરવાનો હોય તો એના માટે પેલી સ્ત્રીઓ શું કરે? આ બધી જે કંઈ હોય તો આ બધી સેવા એ લોકો કરે. એટલે ઋષિ પત્નીઓ જે પતિવ્રતાનો ધર્મનું જે પાલન કરે એનાથી એનો મોક્ષ થઈ જાય. કરવાવાળી એ નથી, કરશે કોણ? એનો પતિ કરશે બધું, પણ એની વૃત્તિ કેમાં છે? હું મારા પતિની સેવા કરું. તે એના પતિની સેવામાં પરમ પુરુષ પરમાત્માની સેવા થઈ ગઈ, એટલે ખાલી પતિવ્રતા ધર્મથી એનું કલ્યાણ થઈ જાય.
સમજો, ભગવાને શું કહ્યું? સામે પેલી શિક્ષાપત્રીમાં 49થી 54માં શ્લોકનું ટ્રાન્સલેશન કર્યું, ગુજરાતી લખ્યું, એમાં શું આવ્યું કે જે દ્વિજ જે છે, બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય જે છે, એણે ત્રિકાર સંધ્યા, નિત્યકર્મ એ તો કરવાનું જ છે, પણ એની જોડે આ માનસી પૂજા ઉપરાંત જે કંઈ ભગવાનની પ્રત્યક્ષ પૂજા આદિ તિલક ચાલ્લાથી માંડીને બધું એ કરવાનું છે, માનસી પૂજાને બધું. એટલે ભગવાને એની આજ્ઞા લખેલી છે. બાકી પુરાણાદિકમાં એમ કહે કે શ્રુતિઓમાં જે પ્રમાણે કહ્યું એમ દ્વિજ જે છે એણે એમ કહે કે જનોઈ ધારણ કરીને ત્રિકાર સંધ્યા તો કરવાની જ છે, દરેક દ્વિજે કરવાની છે, એ એના નિત્યકર્મમાં આવે છે. એ ભગવાને કહી દીધું, શિક્ષાપત્રીમાં જ કહી દીધું છે, સમજો. અર્થદીપિકામાં એટલે આ સત્સંગી જીવનમાં એના અનુવાદમાં જ કહી દીધું. એટલે એ કોમન આજ્ઞા છે, એ તો દરેકે પાળવાની જ છે, જેટલા બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય છે એ દરેકે પાળવાની છે. પણ ભગવાને પોતાના સત્સંગી માટે પાછી વિશેષ આજ્ઞા કરી. શું? ભગવાનની માનસી પૂજા કરો, તિલક ચાલ્લો કરો, શ્રી કૃષ્ણ ભગવાનની પ્રતિમા છે એની આગળ હસ્તાક્ષર મંત્રનો જપ બોલો, સ્વામિનારાયણ મંત્રનો જપ બોલો, આખી પૂજા જે કંઈ કરવાની તે કરો, પ્રત્યક્ષ અને માનસી બેઉ કરો. હવે એ પૂજા કરતાં પહેલાં આચમન વિધિ કરવાનું, ઉધ્વપુન તિલક કરવાના, તે બધા એમાં પાછા સધવા વિધવા બધાના અલગ અલગ કયા. વિધવા સધવા જે છે એને તો ખાલી કુમકુમનો ચાલ્લો કરવાનો છે, ઉધ્વપુન તિલક નહીં કરવાનો. અને વિધવા છે એને જો બહુ ઈચ્છા થાય ચાંદલો કરવાની તો માથા પર તો કરવાનો જ નથી, પણ ભગવાનની પ્રસાદીનું જે ચંદન હોય એનો ગળા પર અહીંયા ચાંદલો કરી દેવાનો. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ છે એને એ પતિભાવે ભજે છે. વિધવા છે તો પતિ એનો ચાલ્યો ગયો છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણને પતિ ભાવે ભજે છે. તો ભગવાનની પ્રસાદીનું ચંદન જે કંઈ હોય એનો ચાંદલો એને ક્યાં કરવાનો છે? ગળા પર કરવાનો છે, માથા પર નહીં કરવાનો. કારણ કે માથા પર કરે એ સુહાગની નિશાની છે, તો એ એનો પતિ હયાત હોય તો જ એ સુહાગની નિશાની તરીકે કરી શકે, પણ કંઠમાં કરી શકે, કારણ કે ભગવાન જે છે એની પ્રસાદીનું ચંદન છે તો એનું અહીંયા કરી શકે. સમજો કેટલી સરસ આપણી સનાતન સંસ્કૃતિની પ્રણાલિકા છે, તમે જુઓ. કોઈની જોડે કોઈ અન્યાય નહીં કર્યો. હવે કોઈ કહે કે એ વિધવા થઈ તો એણે હું જગતના શું કરી, એ વિધવા થઈ છે તો એને કંઈ તમે એવું નહીં માનો કે ભાઈ હવે એનું કામ પૂરું થઈ ગયું, જગતમાં એનું કંઈ કામ નથી. વિધવા થઈ છે તો એને ભગવાનને પતિ બુદ્ધિએ ભજીને મોક્ષ માટે પ્રયત્ન કરવાનો છે. ભોગ વૃદ્ધિ ભોગેક વૃત્તિ જે છે એનો ત્યાગ કરવાનો છે. એટલે ભગવાને કહ્યું શ્રી કૃષ્ણ ભગવાનને પતિ ભાવે ભજવાના છે તો એનો મોક્ષ થઈ જશે. તમે પણ ભજી શકો છો, તમે એ જ પોઝિશનમાં છો,
સ્વામી રામકૃષ્ણ દીક્ષા એવું કહ્યું છે કે સ્ત્રી ભોગ્યા નથી એટલે એને ભગવાનને પતિ ભાવે ભજવાના છે. એને પુસ્તકમાં વાંચ્યું એ તમને કહું છું,
પણ તમે પણ એ જ છો અત્યારે,
એને ભોગ્યા થવાનું નહીં એટલા માટે.
પણ તમે પણ ભોગ્યા નથી,
સ્ત્રી વિધવાની વાત નથી.
તમે પણ વિધવા જ છો ને.
લે તો વિધવા જ થઈ ગયા તમે અત્યારે, વિધવા નથી તમે? હસે જ અશોકભાઈને હસવું બહુ આવે. ચાલો હવે કંઈ નહીં હતું, હજુ વાર છે તો બહુ મોડા બંધ કરેલા. જ્ઞાન પોતે પણ સવિશેષ જ છે. હવે આ જ્ઞાન જે છે આ લોકો કહે છે કે વિશેષણ વગરનું નિર્વિશેષ નિર્વિશેષ, એવું નહીં. જ્ઞાન પોતે પણ સવિશેષ છે. કેવી રીતે? જ્ઞાનને જ્ઞાનપણું છે અને સ્વયં પ્રકાશતા છે, તેનું કારણ પણ એ કે જ્ઞાતા આગળ વિષયનો પ્રકાશ કરવો એ જ્ઞાનનો સ્વભાવ જણાય છે. સાંભળો, જ્ઞાતા આગળ જ્ઞાનનો શું છે? વિષયનો પ્રકાશ કરવો એ જ્ઞાનનો સ્વભાવ જણાય છે. તો જ્ઞાતા આગળ જે વિષયનો પ્રકાશ થાય તે કેના દ્વારા થાય? વિશેષણ દ્વારા જ થાય ને એનું જ્ઞાન. તો સાંભળો, જ્ઞાનનું જ્ઞાનપણું અને સ્વયં પ્રકાશતા એમાં રહેલા છે કે જ્ઞાતા પ્રત્યે વિષયને ખુલ્લો કરી આપવો. વિષયમાં પોતામાં આ ધર્મ નથી, અર્થાત જ્ઞાનમાં અમુક વિશેષ ધર્મ છે જે ઉપરથી એનું જ્ઞાનપણું અને સ્વયં પ્રકાશતા જે પણ ધર્મ વિશેષ છે જ સિદ્ધ થાય છે. તાત્પર્ય એ છે કે જ્ઞાન વિશે જે કંઈ સિદ્ધ કરશો તે જ્ઞાનનો વિશેષ. તમે કોઈ પણ જ્ઞાનની વાત કરો તો એ જ્ઞાન નિર્વિશેષ હોઈ જ નહીં શકે, કારણ કે કોઈ પણ જ્ઞાન દ્વારા તમે શું કરો છો? કોઈ વિશેષ વ્યક્તિની વિશેષ જાણકારી કે ઓળખાણ આપો છો, તો એ વિશેષણવાળું જ થાય ને. કાળો મોબાઈલ, કોનો મોબાઈલ? જીગરનો મોબાઈલ, સમજી ગયા? ફોટો અંદર કેટલો આવે છે મારો? જો આટલો આવે છે, એમાં આટલેથી કંઈ કપાય છે? જોઈ લો, નહીં કપાતું? ઓકે ચાલો. પછી મોબાઈલ કઈ કંપનીનો છે? મોબાઈલ કઈ કંપનીનો છે? હે હે નથિંગ, કંપનીનું નામ જ નથિંગ, બરાબર. જો હવે આમાં આ કેવી વાત કરી નાખી ખબર? એક બેન હતા, હવે એ મેરીડ હતા ને કોઈ જગ્યા પર રહેવા ગયા, એટલે હોટલમાં ગયા, તો પેલા પતિનું નામ પૂછ્યું તો કયું, તો પછી પત્નીનું નામ, તો કે બહારવાલી. પેલો વિચાર કરે કે હાલો બહારવાલી એવું કેવું નામ? એટલે એ પૂછ્યું કે તમે તો ઘરવાળા જ છો ને? તે કહે હું છું ઘરવાળી પણ મારું નામ બહારવાલી. એમાં મોબાઈલ છે કંપનીવાળો, પણ એનું નામ શું છે? નથિંગ. હવે સમજો, હવે આ વિશિષ્ટ નામ છે, નથિંગ નામની પણ કોઈ કંપની છે એમ, પણ એની વિશિષ્ટ ઓળખાણ છે. વિજયભાઈ કે આવી પણ કંપની આવે છે, પણ છે એની વિશિષ્ટ ઓળખાણ છે. પેલો કોઈ એમ કહે ને કે હું કંઈ જ નથી, ભાઈ તું કંઈ નથી એ પણ તારી ઓળખાણ છે, કે તું કંઈ જ નથી પણ તું કંઈક તો છે ને. સમજો, પેલો કહે કે હું કંઈ નથી, તો એ કંઈ નથી એ પણ તારી ઓળખાણ જ છે. પેલો ઘણા લોકો નહીં કહેતા કે હું મારી જાતને કંઈ સમજતો જ નથી, તો તું તારી જાતને કંઈ નહીં સમજતો એ ઓળખાણ છે. કારણ કે ઘણા કંઈ હોતા નથી તો પણ એની જાતને કંઈ બહુ મોટું સમજતા હોય છે.
કુંવર ખાન.
આઈડિયા આવે જ તમને જે કહેવા માગું છું? એટલે દુનિયામાં કોઈ પણ વસ્તુનું કે વ્યક્તિનું જ્ઞાન જે છે તે કેવું છે? વિશેષણવાળું છે, સવિશેષ જ છે, નિર્વિશેષ છે જ નહીં. સમજ પડે છે? રામાનુજાચાર્યએ નિર્વિશેષ બ્રહ્મનો સંપૂર્ણપણે એનો નિરાશ કરી નાખ્યો, એનું ખંડન કરી નાખ્યું કે નિર્વિશેષ જેવું જગતમાં કોઈ હોતું જ નથી. તમે જોજો, દરેક વ્યક્તિ વિશે બોલે એટલે એક વાક્ય બીજું નીકળે જ તમને, તમારા મગજમાં જ હોય. અમુક વખતે તમે ન બોલો એ અલગ વાત છે, સમજો, સમજી ગયા? એટલે બધું સવિશેષ જ છે. ચાલો, એટલે નિદ્રા, મદ અને મૂર્છામાં પણ અનુભવ સવિશેષ જ હોય છે. એનો અવસર આવતા સારી રીતે બતાવીશું. નિદ્રા એટલે ઊંઘમાં, મદમાં પેલો બોલતો હોય તે, અને મૂર્છામાં, એમાં પણ જે કંઈ તમને અનુભવ થાય ને એ સવિશેષ જ હોય છે. પણ એ કેવી રીતે સવિશેષ હોય ત્યાં એક સમજી જઈએ અને પછી કથાને વિરામ આપશું. હું એ જ આત્મા છે એમ બતાવતી વખતે આપણે આગળ વાત કરેલી એ પ્રમાણે કે નિદ્રામાં તમે ગયા ત્યારે તમને પોતાને અનુભવ થયો, જે કંઈ સ્વપ્નમાં આવ્યું તો તમને પોતાને થયું. પછી તમે એ નિદ્રામાંથી બહાર આવ્યા ત્યારે તમારું સ્વપ્ન કયું? હવે સ્વપ્નમાં જતી પહેલાં અને સ્વપ્નમાં જતા પછી જે વ્યક્તિ હતો તે કોણ હતો? તમે. હવે એ સ્વપ્ન જોનારા તમે એક વિશેષ વ્યક્તિ જ છો અને એ સ્વપ્ન જોનાર પણ તમે જ છો, એ બીજા કોઈએ નહીં જોયું. એટલે તમે કોઈ બીજાને કેવું છો કે મેં આવું સ્વપ્ન જોયું કાલે. સમજ પડે છે? એટલે નિદ્રામાં પણ તમને જે કોઈ સ્વપ્ન આવે છે કે જે પણ કંઈ થાય છે તે પણ બધું વિશેષણવાળું જ છે, સવિશેષ જ છે. કારણ કે નિદ્રામાં પણ તમને જે દેખાય છે તે બધું અંદર અંદર વિશેષણ, એ સ્વપ્નમાં પણ જે જ્ઞાન થાય છે તે વિશેષણવાળું જ હોય છે, ભલે એ સ્વપ્નમાં છે. મૂર્છામાંથી પણ તમે બહાર આવો તો તમે જે કેવું છો, તો હું મૂર્છામાં હતો તો કે તમે હું શું યાદ છે, તો પેલો કહે કે આ બધું યાદ છે, પછીનું નહીં યાદ. તો જેટલું યાદ છે અને જે પછીનું યાદ છે, વચ્ચેનું નથી યાદ, એ પણ સવિશેષ છે કે આટલા વિશેષ સમયમાં હું મૂર્છામાં હતો. અને મદમાં પણ કોઈ કંઈ બોલે હું આમ હું તેમ ફલાણું, તેનો મદનો જે બોલવાનો કેપ જે છે તે પણ બધું વિશેષણવાળું છે. એ અમુક વસ્તુ જ એ બોલશે, બધી વસ્તુ એવી નહીં બોલશે. જે એની પાસે હશે, જે ગુણ હશે, જે વધારે પડતો કહેતો હશે એ જ બધું બોલશે મદમાં પણ. આઈડિયા આવે જ તમને? મદમાં ઘણા લોકો નહીં બોલતા કે તું મને ઓળખે છે હું કોણ છું. તો હવે એ જે બોલે છે તું મને ઓળખે છે હું કોણ છું, તે એમાં એની પાસે કંઈક એવું વિશેષ છે જેને લઈને એવું બોલે છે કે હું કોણ છું. સમજો, એ કડકો માણસ નથી. જો એ કડકો હોય તો એવું બોલે જ નહીં ને કે હું કોણ છું, તું મને ઓળખતો નથી. આઈડિયા આવે છે? તું મને ઓળખતો નથી એ કેમ એવું બોલે છે કે એ પોતાની જાતને કંઈ વિશેષ સમજે છે, હું આટલો વિશેષ છું તો પણ તું મને નહીં ઓળખતો. એટલે વિશેષણ તો અંદર રહેલું જ છે. સમજ પડે છે? શ્રીપતિમ શ્રીધરમ, તમે બધા ફ્યુઝ થઈ ગયા છો આજે.